હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર એક નવા વિડીયોની અંદર. તો અત્યારે હું આવી ગયો છું પંચમહોત્સવ સાઈડ પર, જે બે હજાર ત્રેવીસનો લાસ્ટ શો થવા જઈ રહ્યો છે. તો હું તમને આજે જણાવીશ પંચમહોત્સવ બે હજાર ત્રેવીસની અંદર આપણને આ વર્ષે શું શું નવું જોવા મળવાનું છે એની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને હા, વિડીયોને જેમ બને તેમ પૂરો જોજો, કેમ કે તમે પંચમહોત્સવમાં આવા પહેલાં વીડિયો જોશો તો તમને ખૂબ લાભ થવાનો છે. આ તમે સાઈડ જોઈ શકો છો, અહીંયા પાર્કિંગ એરિયા આવેલો છે. અહીંયા તમે Pavagadh સાઈડથી આવી શકો છો. અહીંયા પાર્કિંગ એરિયા રાત્રિના સમયે ફૂલ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા હાલોલ સાઈડથી પણ તમે આવી શકો છો. પંચમહોત્સવ બે હજાર ત્રેવીસને લઈ અને ઘણી બધી તૈયારીઓ થઈ રહી છે અને આજે પણ તૈયારીઓ થઈ રહી છે. તો આજે હું દિવસે આવ્યો છું એટલે તમે જોઈ શકો છો હાલ પણ કામકાજ ચાલુ છે. ઘણું બધું કામકાજ જે બાકી છે એ રાત્રિના સમય પહેલાં પૂર્ણ થઈ જશે. તો અહીંયા તમે અંદર એન્ટર થશો એટલે તમે જોઈ શકો છો આઈ લવ પંચમહોત્સવ, આ એક થીમ નવી લગાવવામાં આવી છે. તમે ગયા વર્ષે આવ્યા હશો તો તમને આ થીમ જોવા નહીં મળી હોય, પરંતુ આ વર્ષે આ થીમ જોવા મળી રહી છે કે આઈ લવ પંચમહોત્સવ. તો પંચમહાલનો ઉત્સવ એટલે કે પંચમહોત્સવ, અને પંચમહોત્સવના પાંચ દિવસ અલગ અલગ સિંગરો આવે છે, જેનું લિસ્ટ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે કયા વારે કયા સિંગર આવવાના છે એનું પણ હું તમને લિસ્ટ આપી દઈશ. તો હાલ આપણને અંદર એન્ટર થઈ ગયા છે. અહીંયા ઘણી બધી બહાર બહારથી સ્ટોલો આવે છે, જે ખાણીપીણીની વસ્તુઓ, નાના બાળકોની વસ્તુઓ, મોટા વ્યક્તિઓની વસ્તુઓ, એ બધી જ વસ્તુ આ જગ્યા પર તમને મળી જશે. તો પંચમહોત્સવમાં તમે ખરીદી પણ કરી શકો છો. અહીંયા રાત્રિના સમયે સિંગરને લોકો જોવા આવે છે, એ બધા જ લોકો આ જગ્યા પર આવે છે અને અહીંયા વસ્તુની પણ ખરીદી કરે છે. તો અહીંયા તમે હાલ જોઈ શકો છો પહેલો દિવસ છે અને આપણે દિવસે આવ્યા છે એટલે ઘણી બધી સ્ટોલો લાગવાની શરૂ થઈ ગઈ છે. આ બધી સ્ટોલોએ અલગ અલગ વસ્તુઓ મળી જશે, તો તમે તે વસ્તુ ખરીદી કરી શકો છો. અહીંયા ખાવા પીવાની વસ્તુ પણ મળી જશે. જેમ કે ગયા વર્ષે તમે જોયું હશે કે ફાયર પાનનું બહુ માર્કેટ ચાલતું હશે અને ઘણા બધા લોકો તમે રીલ પણ જોઈ હશે, જેમ ફાયર પાનની અહીંયા રીલો તમે જોઈ હશે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર. તો આ વર્ષે ઘણું બધું આપણને નવું જોવા મળી રહ્યું છે, જેમ કે મેળાની અંદર પણ નવું જોવા મળવાનું છે. હું તમને આગળ જણાવું કે મેળાની અંદર આપણને શું નવું જોવા મળવાનું છે એ પણ હું તમને જણાવું. તો આ રીતનું ફૂલ તૈયારી થઈ ગઈ છે. અહીંયા પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં ફૂલ આવી દીધો છે, કેમ કે સિંગરો આવે છે એમની સેફ્ટી માટે ફૂલ બંદોબસ્ત લગાવવામાં આવે છે. અને ગયા વર્ષે તમે જોયું હશે કે Kinjal Dave આવ્યા હતા ત્યારે ઘણી બધી ખુરશીઓ પણ તૂટી ગઈ. અહીંયા તમે જોઈ શકો છો આ વર્ષે આપણને અહીંયા પણ નવું જોવા મળ્યું છે. આપણને ગયા વર્ષે આવ્યા હતા તો અહીંયા પણ આપણને ગયા હતા. હાલ અહીંયા એક સ્ટેજ બનાવી દેવામાં આવ્યો છે, જ્યાં સ્પીકર મૂકવામાં આવ્યા છે. તે જગ્યા પર શું કરવાનું છે એ આપણને ખબર નથી, પરંતુ જો આપણે રાત્રિના સમયે આ જગ્યા પર આવીશું તો એ પણ જાણીશું કે આ જગ્યા પર શું કરવાનું છે. અહીંયા પોલીસ બંદોબસ્તને લઈને પણ ઘણું બધું સાવધાની લેવામાં આવી છે કે કોઈ વ્યક્તિને કોઈ પ્રોબ્લેમ ના થાય અથવા કોઈ જાનહાનિ ના થાય, એની બધી વસ્તુઓ ધ્યાનમાં લેવામાં આવી છે. આ રીતનું આપણને વર્ષે નવું જેમ જેમ વર્ષો આવે છે એમ એમ નવું નવું જોવા મળે છે. તો બે હજાર ચોવીસની અંદર આપણને શું જોવા મળશે ખબર નહીં. અહીંયા નાના બાળકો રમવા માટેના સાધનો આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો નાની નાની ગાડીઓવાળા અહીંયા ગોળ રાઉન્ડના ઝૂલા પણ આવી ગયા છે, જેમાં બાળકોને બેસાડીને તમે મોજ પણ કરાવી શકો છો. અહીંયા મોટા વ્યક્તિને જોવા માટેની પણ વસ્તુઓ જોવા મળી જશે. અહીંયા નાના બાળકો પણ લાવો તમે સાથે તો તમને અહીંયા બેસાડી અને તેમને પણ આનંદ આપી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો હનુમાનજીની ગદા લઈ અને નાના બાળકોવાળી એક એક રાઈડ બનાવવામાં આવી છે. અહીંયા મોટી મોટી રાઈડો પણ લગાવવામાં આવી છે. એમાંની જ તમને વાત કરું તો મોતનો કૂવો. તો હવે આપણને મોતના કૂવા નજીક જઈ અને હું તમને બતાવીશ. આમ સામે તમે જોઈ રહ્યા છો, આ છે મોતનો કૂવો. અહીંયા જઈ અને આપણને વધારે માહિતી લઈએ અને અહીંયા જઈ એની બાજુમાં અહીંયા ડ્રેગન રાઈડ પણ આવેલી છે, તો તમને એ પણ બતાવ્યું કે ડ્રેગન રાઈડ એ છે કેવી છે. અને અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો મોટો ઝૂલો પણ લગાવી દેવામાં આવ્યો છે, એટલે કે ચકડોળ લગાવી દેવામાં આવ્યો છે. હવે આપણે તે જગ્યા પર જઈએ અને તેના વિશે માહિતી બતાડું તમને હું, અને તે જગ્યા પરથી ઉપરથી તમને બતાડું. ચાલો ઉપર જઈએ,
તમને બતાડું. તો આ રીતની બાઇક છે, આ બાઇક છે, આ બાઇક અંદર મોતના કૂવામાં ફરવાની છે અને ઉપરથી આ રીતનું જોવા મળે છે. તમે જોઈ શકો છો હાલ પણ આ જે મોતનો કૂવો છે તેનું કામકાજ હાલ ચાલુ છે. ચાલો આપણને ઉપર જઈ અને ઉપરથી તમને બતાડું કે મોતનો કૂવો કેવો છે. તો તમે પંચમહોત્સવમાં આવો છો તો આ મોતના કૂવો જે યોજાઈ રહ્યો છે એમાં પણ એકવાર મુલાકાત જરૂર લેજો કે આ મોતનો કૂવો છે જેમાં બાઇક ચલાવે છે એ પોતાની જીવને રિસ્ક લઈ અને અંદર બાઇક ચલાવે છે, તો તમે એ પણ જોઈ શકો છો. તો હાલ આપણને ઉપર જઈ અને ઉપર તમને બતાવું કે આ મોતનો કૂવો ઉપરથી કેવો દેખાય છે એ તમને બતાડું. તો તમે જોઈ શકો છો આ રીતનો મોતનો કૂવો બનાવવામાં આવ્યો છે જેની અંદર બાઇક ફરવાની છે. તો હાલ પણ કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આ જે જગ્યા છે આ જગ્યા પર રહી અને જે લોકો અહીંયા જોવાના છે એ જોવાના છે, તો ટિકિટ પણ ઓછી છે, તો તમે અહીંયા એકવાર મુલાકાત જરૂર લેજો.
તો અહીંયાથી પંચમહોત્સવ સાઈડ છે તેનો વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ સુંદર વ્યૂ જોવા મળી જશે. આ રાત્રિના સમયે તમને લાઇટથી એકદમ સુંદર નજારો જોવા મળશે. આ એ જ બાઇક છે જે મોતના કૂવાના અંદર ફરવાની છે. આ ભંગાર બાઇક લઈ અને પોતાનો જીવ જોખમમાં નાખે છે. આ જે સ્ટન્ટમેન હોય છે તે આ રીતની બાઇક છે. અહીંયા ઘણી બધી બીજી પણ નાની મોટી રાઈડો આવેલી છે અને અહીંયા તમે જોઈ શકો છો ડ્રેગન રાઈડ. આ ડ્રેગન રાઈડની અંદર બેસવા માટે જો તમારે કોઈ હાર્ટ પ્રોબ્લેમ ના હોય તો અમારી એક નમ્ર વિનંતી છે કે તમારે હાર્ટનો પ્રોબ્લેમ હોય તો આ જગ્યા પર ના જતા. હવે નાની મોટી રાઈડમાં તમે બેસી શકો છો. અહીંયા બીજી પણ એક રાઈડ આવેલી છે, તમે તે જગ્યા બેસી અને આનંદ માણી શકો છો. અહીંયા બાજુમાં જ અહીંયા બ્રેક ડાન્સવાળી પણ રાઈડ આવેલી છે, તો તમે તેની અંદર પણ બેસી શકો છો. આ તમે જોઈ શકો છો આ રીતની એક રાઈડ છે. એની બાજુમાં જ અહીંયા જોઈ શકો છો આ બુકિંગ જે બુકિંગ કરવાનું એ હોય છે, ઇન આઉટનો દરવાજા મૂકવામાં આવે છે. અહીંયા બ્રેક ડાન્સ કરવા માટેની જે તમે જોઈ શકો છો આ રીતની બ્રેક ડાન્સવાળી રાઈડ છે, તમે બે તેમાં બેસીને પણ આનંદ માણી શકો છો. અને અહીંયા મોટા મોટા ચકડોળ પણ લગાવવામાં આવેલા છે. તો હવે આપણને ચકડોળ છે તે જગ્યા પર જઈશું. અહીંયા સેફ્ટીને પણ ખૂબ જ ધ્યાનમાં લેવામાં આવી છે, તો પોતે અહીંયા દસથી પંદર વાર ચેક કરી અને ત્યારબાદ અને પરમિશન આપવામાં આવી છે. તો અહીંયાથી હવે આપણે આગળ જઈશું. તો અહીંયા આપણને ઘણી બધી નાની મોટી વસ્તુઓ મળી જશે, તો તમે એ પણ સ્ટોલ લાગશે તો તમને ખબર પડી જશે. અહીંયા રમતના પણ સાધનો આવવાના છે, તો તમે રમત પણ રમી શકો છો. અને આ તમે જે જોઈ શકો છો આ વિશાળકાય ઝૂલો છે, એટલે કે ચકડોળ આપણી ભાષામાં. એ ચકડોળમાં બેસીને અને આખા પંચમહોત્સવ સાઈડનો તમે ઉપરથી વ્યૂ જોઈ શકો છો વિધાઉટ ડ્રોનથી. અને અહીંયા પણ જોઈ શકો છો, એકદમ સુંદર શણગારી દેવામાં આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમારો અમૂલ્ય અભિપ્રાય આપજો અને આ વીડિયો તમારા મિત્રો પરિવારને શેર કરી દેજો, જેથી એ પણ લોકો ઘરે બેઠા પંચમહોત્સવ સાઈડનો વ્યૂ જોઈ શકે. અને હવે આપણે આગળ જઈશું. અહીંયા આગળ જઈશું એટલે કે જે જગ્યા પર પંચમહોત્સવની અંદર જે કલાકારો આવે છે, એટલે કે જે સિંગરો આવે છે, એ પરફોર્મન્સ કરે છે એ જગ્યા પર જઈશું. ત્યાં પણ તૈયારી થઈ ગઈ છે, ટેસ્ટિંગ ચાલુ છે, લાઇટિંગ શો થવાના છે. અહીંયા ઘણી બધી ડીજેને સ્પીકર લગાવી દેવામાં આવે છે. આ તમે જે સામે જોઈ રહ્યા છો, આ એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે, સાર્ફી લાઇટ લગાવવામાં આવી છે, એલઈડી લાઇટ લગાવવામાં આવી છે. આખો સ્ટેજને શણગારી દેવામાં આવ્યો છે. આ જગ્યા પર પાંચે પાંચ દિવસ રાત્રિના સમયે અને દિવસના સમયે પણ અહીંયા પ્રોગ્રામ થવાના છે. તો રાત્રિના સમયે જે સિંગરો આવે છે એમના દ્વારા અહીંયા ગાવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, પબ્લિકને બેસવા માટે ખુરશીઓને વીઆઈપી, ગોલ્ડન વીઆઈપી બધી જ પ્રકારની અહીંયા ખુરશીઓ મૂકવામાં આવી છે. આ જે સ્ટેજ છે એ સ્ટેજ પર સિંગરો પરફોર્મન્સ કરશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે અને તમારી માટે રાતનો પણ વીડિયો લાવીશું.